નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 12 જુલાઈ 2024ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 5580 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે, પરંતુ લેવાલી આવશે તો જીરુમાં થોડી તેજી થઈ શકે છે. બાકી જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4200થી 5225 રૂપિયા, હળવદ 4800થી 5288 રૂપિયા, મોરબી 4670થી 5200 રૂપિયા, પાટડી 4691થી 5080 રૂપિયા, બોટાદ 4490થી 5110 રૂપિયા, જસદણ 4300થી 5200 રૂપિયા, ગોંડલ 3701થી 5291 રૂપિયા, વાંકાનેર 4500થી 5120 રૂપિયા, જેતપુર 3500થી 5281 રૂપિયા, ઊંઝા 4600થી 5580 રૂપિયા, થરાદ 4000થી 5300 રૂપિયા, પાટણ 4100થી 4900 રૂપિયા, હારીજ 4600થી 5160 રૂપિયા, થરા 4850થી 5501 રૂપિયો, નેનાવા 4000થી 5230 રૂપિયા, વારાહી 4010થી 5321 રૂપિયા, ભાંભર 3250થી 5011 રૂપિયા, રાધનપુર 3870થી 5325 રૂપિયા, રાપર 4802થી 4984 રૂપિયા, અંજાર 4510થી 5230 રૂપિયા, ભચાઉ 4900થી 5100 રૂપિયા, ધ્રોલ 3700થી 5100 રૂપિયા, વિરમગામ 4100થી 5190 રૂપિયા, પોરબંદર 4600થી 5100 રૂપિયા, અમરેલી 2500થી 5170 રૂપિયા, ધ્રાંગધ્રા 4855થી 5114 રૂપિયા, સાવરકુંડલા 4700થી 5250 રૂપિયા, ડીસા 4700થી 4926 રૂપિયા, સમી 4800થી 5125 રૂપિયા, ધાનેરા 4550થી 4910 રૂપિયા, બાબરા 4895થી 5035 રૂપિયા, જુનાગઢ 4400થી 5000 રૂપિયા, માંડલ 4701થી 5150 રૂપિયા, તળાજા 4900થી 4900 રૂપિયા, જામજોધપુર 4401થી 5231 રૂપિયા અને જામખંભાળિયા 4700થી 5155 રૂપિયા.